MAHISAGAR જિલ્લાના બાલાસિનોર નગરમાં આવેલ સરવરિયા ગામે 10 દિવસ અગાઉ રાત્રિના સમયે મોબાઈલની દુકાનમાંથી તાળું તોડીને અલગ અલગ કંપનીના સીલ પેક મોબાઈલના 51 નંગ કે જેની કિંમત 14,24,949 થાય છે તે ચોરી કરીને આરોપી ફરાર થઈ ગયા હતા. જેના પગલે મોબાઈલ દુકાનના માલિક દ્વારા બાલાસિનોર પોલીસ મથકે ગુનો નોંધાવતા MAHISAGAR પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી. આરોપીઓએ પંચમહાલ, MAHISAGAR, ખેડા તેમજ અરવલ્લી જિલ્લામાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી છે.
આજથી દસેક દિવસ અગાઉ લગભગ 13 તારીખની રાત્રે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનમાં આવેલા સરવરિયા ગામે એક મોબાઈલ સ્ટોરમાંથી ચોરી થઈ હતી અને આ ચોરી દરમિયાન મોબાઈલમાંથી લગભગ જુદી જુદી કંપનીના 51 જેટલા બ્રાન્ડ ન્યૂ મોબાઈલ ફોનની ચોરી કરવામાં આવી હતી. અમારી એલસીબીની ટીમ, જેના પીઆઈ ખાંટ, પીએસઆઈ સિસોદિયા અને પીએસઆઈ મકવાણા, આમની ટીમને એક બાતમી મળી હતી કે સરવરિયા ગામે જે ચોરી થઈ છે, ઘરફોડ ચોરી રાત્રે, એમાં બે આરોપીઓ જેના નામ છે ફિરોઝ સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, રહે ગોધરા, અને સાદિક સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, આ પણ રહે ગોધરા. આ બંને ઈસમોએ આ ચોરી કરેલી છે. તેથી આ લોકો જ્યારે ચોરીનો માલ લઈ અને વેચવા માટે એક જગ્યાએ જતા હતા, આ બાતમી અમારી એલસીબીની ટીમને મળતા એલસીબીની ટીમ તુરંત હરકતમાં આવી હતી અને ચોક્કસ જગ્યાએ એમની ગાડી રોકતા એમના ગાડીમાંથી આપ જોઈ શકો છો એવી રીતના તમામે તમામ 51 મોબાઈલ ફોન રિકવર કરવામાં MAHISAGAR એલસીબીને સફળતા મળી છે. આ ટોટલ મુદ્દામાલ 51 મોબાઈલ ફોન અને એમને જે ચોરીમાં ઉપયોગમાં લીધેલું હતું વાહન એ મળી અને ટોટલ 15 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં એલસીબી સફળ થઈ છે.
સાહેબ, કેવી રીતે આ લોકોએ ચોરીને અંજામ આપ્યો હતો?
આ બંને વિરુદ્ધમાં હજી સુધી કોઈ પણ ક્રિમિનલ રેકોર્ડ નથી. એટલે આ લોકોએ અમારા ઇન્ટ્રોગેશન દરમિયાન એવું જાણવા મળ્યું છે કે MAHISAGAR જિલ્લામાં, અરવલ્લી જિલ્લામાં, ગોધરા જિલ્લામાં અને ખેડા જિલ્લામાં નાની નાની ચોરીઓ કરેલી છે. પછી નાની નાની ચોરીઓમાં એમને સફળતા મળી અને ફાવટ આવી ગઈ એટલે એમને મોટો હાથ મારવાનું વિચાર્યું હતું અને એના માટે એ લોકોએ 50,000 રૂપિયા દઈ અને એક મારુતિની ઝેન ગાડી ખરીદી હતી, જેના કારણે એ લોકો ચોરીનો ઉપયોગ કરી શકે અને આપણી ચોરીમાં પણ આ એમને ઝેનનો ઉપયોગ કરેલો હતો.
એમોમાં એવું છે કે આ લોકો જ્યારે રાત્રે 13 તારીખના રાતે આ મોબાઈલ ફોનની શોપ તોડી, એની પહેલાં એની લગભગ 2થી 3 દિવસ સુધી એની રેકી કરી હતી. કેવી રીતે ચોરી કરવી, કયા સમયે કરવી, એ બધો પ્લાન એમને નક્કી કર્યો હતો. દુકાનનું શટર એમને ગેસ કટરથી તોડ્યું હતું અને એ ગેસ કટર પણની અમને માહિતી મળી ગઈ છે. એ ગેસ કટર પણ અમે લગભગ આજે રિકવર કરી દઈશું. તો આવી રીતે MAHISAGAR એલસીબીને ખૂબ જ ટૂંકા સમયગાળામાં એક મોટી ચોરી તમામે તમામ મુદ્દામાલ સાથે રિકવર કરવાની સફળતા મળી છે.
સાહેબ, કુલ કેટલી કોસ્ટનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો?
14 લાખની કિંમતના મોબાઈલ ફોન છે. લગભગ બધા જે 15 મોબાઈલ છે એમાંથી લગભગ બેને બાદ કરતાં લગભગ બધા જ મોબાઈલ પેટી પેક છે, બ્રાન્ડ ન્યૂ છે અને આ લોકો વેચવા માટે જ જતા હતા. અને એમનું વાહન જે મારુતિ ઝેન જે એમને ચોરીમાં કામ ઉપયોગમાં લીધું હતું એ પણ અમે ઝડપી પાડ્યું છે. તો આમ ટોટલ 13થી 13.5 લાખના મોબાઈલ ફોન્સ અને 50,000ની કિંમતનું એમનું મારુતિ ઝેન વાહન, એમ ટોટલ બધું થઈ અને બીજી સામગ્રી ગણીએ તો 15 લાખની વધુનો મુદ્દામાલ MAHISAGAR એલસીબી કબજે કરેલ છે.